સુરતમાં ફેવ સુરતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સુવાલી બીચ ફેસ્ટિવલનો ભવ્ય પ્રારંભ કરાયો સુવાલી બીચ ખાતે બીય ફેસ્ટિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાયો ત્રણ દિવસીય બીચ ફેસ્ટિવલ અનેકવિધ આયોજનો કરાયા ગૃહ રાજ્યમંત્રી સાંસદ મંત્રી સહિત ધારાસભ્યોની ઉપસ્થિતિ સુડા તેમજ રાજ્ય સરકાર સુવાલી બીચને ડેવલપ કરાશે મોટી સંખ્યામાં સુરતવાસીઓ ફેસ્ટિવલના પ્રારંભમાં જોડાયા બીચ ફેસ્ટિવલ કાર્યક્રમના ઉદઘાટનના પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાંસદ મુકેશ ટલાલ પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ મેયર દક્ષેશ માવાણી મંત્રી કુંવા ઝાડપતિ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા બીચ ફેસ્ટિવલ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આ સાથે જ બીચ ફેસ્ટિવલના પ્રથમ દિવસે કિંજલ દવેના લાઈવ કોન્સર્ટનું પણ આયોજન કરાયું હતું બીચ ફેસ્ટિવલમાં ઉપસ્થિત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે સુરતના લોકોને વર્ષોથી દરિયા કિનારે જવું હોય તો ડુમસ સિવાય અન્ય સ દરિયા કિનારે પહોંચવામાં અગવડતા પડતી ત્યારે હવે સુવાલી બીચ ખાતે આયોજીત ત્રણ દિવસીય બીચ ફેસ્ટિવલ 2024 નો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે એટલું જ નહીં સુવાલીનો દરિયો કિનારો અદ્ભુત છે સ્થાનિક દરસભ્ય संदीप દેસાઈ અને તેમની ટીમ દ્વારા સુવાલી દરિયા કિનારે અનેક કરવામાં આવી છે જ્યારે સ્કૂલના સમયે મિત્રો અને સંબંધીઓ જોડે સુવાલી આવવું હોય તો સિંગલ પટ્ટી રોડ હતો અત્યારે અહીં એટલા સારા રસ્તા છે કે બ્રેક લગાવ્યા વગર અહીં પહોંચી જવાય છે સુરત તેમજ રાજ્ય સરકાર સુવાલી બીચને ડેવલપ કરશે તેમજ સર્કિટ હાઉસથી લઈને તમામ સુવિધા ઉભી કરવામાં આવશે એવું પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે